નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસુરિયા. આજે આપણે આવી ગયા છે કેશોદની અંદર. એક પ્રગતિશીલ ખેડૂત છે અને એમને તુવેરનું વાવેતર કરેલું છે. તો આપણે એની પાસે જાણશું અત્યારે કેટલા દિવસ પાકવાની વાર છે, એ ટુ ઝેડ માહિતી. તો સૌ પ્રથમ તમારું નામ આપજો.
મારું નામ જગદીશ પીપલિયા.
બરોબર છે. ગામ?
કેશોદ.
પ્રોપર કેસર, બરોબર છે. અને જિલ્લો જુનાગઢ, બરોબર.
જુનાગઢ.
અને તમે આ તુવેર કઈ વાવેલી છે?
આ છે પુષ્પા.
ફૂલે પુષ્પા.
હા.
ફૂલે શેઠની ફૂલે પુષ્પા, બરોબર. અને તમે લાવ્યા હતા ક્યાંથી આ?
આ જુનાગઢથી.
જુનાગઢથી. તો ખેડૂત મિત્રો, એ અમારે અહીંયાથી જ લઈ ગયા હતા. અને બીજું કે તમારે જો તમે છેટા તાલુકાથી હોય તો અમારે બધા તાલુકાની અંદર ડીલર હોય છે. તો તમે તમારા તાલુકાની અંદર જો તમને ડીલર કોણ છે એ જાણવું હોય તો નીચે નંબર આપેલા છે, એમાં તમે કોલ કરી અને પૂછી શકો કે અમારા તાલુકામાં કોણ વેચાણ કરે છે, જેથી કરી તમને ઓરિજિનલ બિયારણ મળી શકે. અને બીજું, આપણે આ વાવેતર કઈ તારીખનું હતું?
4 ઓગસ્ટ.
4 ઓગસ્ટનું. આજે આપણે 3 તારીખ છે, બરોબર છે?
હા, 149
149 દિવસ થઈ છે ખેડૂત મિત્રો. આજે પાકી ગઈ છે, અત્યારે વાઢે છે. અમે જ્યાં ઊભા છે ને આ ભાગ વાઢવાનો બાકી છે, ઉપલો વઢાઈ ગયો છે. હું તમને એ પણ હમણાં બતાવીશ. તો 149 દિવસે કમ્પ્લીટ પાકી ગઈ, બરોબર. તમારી આજુબાજુમાં બીજી વેરાયટીઓ આપણે વાવેતર કરેલી છે, એ કઈ છે એના બાજુમાં?
હા, PDN 2.
હા, એટલે આપણે જુનાગઢની સાવજ જે કે, બરોબર છે.
હા,
હવે એને નાના પાકવામાં કેટલા દિવસનો ફેર રહેશે અંદાજે?
એક મહિનાનો, 25 દિવસ, એક મહિના.
એક મહિનાનો. હા, બરોબર છે. તો ખેડૂત મિત્ર, કોઈ પણ ખેડૂત મિત્રને વાવેતર કરવું હોય તો ખાસ એ છે કે આ ટૂંકા દિવસની મુદત, એટલે કે કોને કરતાં આપણે એક મહિનો વહેલી પાકે, બરોબર.
હા, 150 દિવસનો પાક.
કારણ કે ખેડૂત મિત્રને આજે શું છે કે વઢાઈ ગઈ છે ને, એટલે આપણે કહી શકીએ ફાઇનલી આટલા દિવસે પાક પડ્યો. નહીંતર શું છે, આપણે અંદાજ મારતા હોય કે 5 દિવસ 10 દિવસ વહેલા મોડું થતું હોય છે. અને સાવજમાં અને આમાં ડિફરન્સ શું શું તમને શું શું લાગ્યું તમારી દ્રષ્ટિએ?
આનો ફ્લાવરિંગ સારું હોય અને ફાલ પણ સારો હોય અને એક હાઈટ આની નાની હોય.
હા હા, અને થોડીક હાઇટ નીચે રહેશે, બરોબર. અને ઓની થોડીક આપણે હાઇટમાં જોવામાં ઓછું લાગતું હોય છે સાવજ.
આ 3.5 4 ફૂટ થાય, ઓલી 4 ફૂટ ઉપર મજબૂત હોય.
હા, બરોબર. અને એનું થોડુંક દાંડર મજબૂત હોય છે સાવજનું, એટલે કે જાડું હોય છે. આનું થોડુંક પતલું હોય છે, કારણ કે આ નીચું થતું હોય અને ઝડપથી પાકતી હોય, એટલે જો બધો ફૂટાવ લેવામાં જાય તો ઝડપથી પાકે નહીં, કારણ કે ડ્યુરેશન ટૂંકી હોય તો એટલું તો રહેવાનું છે, બરોબર છે.
હા,
એમાં આપણે એક મહિનો વહેલું જમીન નીકળી જાય. અને જે લોકોને માનો ઉનાળો મગફળી કે તલનું વાવેતર કરવું હોય તો આજની તારીખે છે હજી મગફળીના ક્યાંય વાવેતર થયા નથી, બરોબર.
તલ કે જે કંઈ કરવું હોય થાય. નથી.
તો મગફળી વાવી શકે, તલનું વાવેતર કરવું હોય તો થઈ શકે. એટલે કે સાવજની સરખામણીએ એક મહિનો વહેલી પાકે છે. તો સાવજ આપણે નબળી વેરાયટી આપણે નથી કહેતા, એ પણ સારી છે, પણ ખેડૂત મિત્રને પસંદગી કરવામાં કે એક સારું રહે કે ભાઈ આપણે કઈ વાવવી છે, એટલા માટે આપણે કમ્પેરિઝન કરવી છે. અને બીજું કે આમાં તમારે આ વર્ષે કંઈ રોગ જીવાત કે એવું કોઈ પ્રોબ્લેમ રહેતા?
નહીં.
અને બીજું કે આમાં મિક્સિંગ કેવું દેખાણું હતું તમને તમારી દ્રષ્ટિએ?
નોર્મલી ક્યાંક છોડવો એક કોઈ હોય તો, બાકી મિક્સિંગ નથી.
માઇનોર ખેડૂત મિત્રો કે માનો કે એકાદી લાઈનમાં કદાચ એકાદો.
ત્યાં આખા 17 વીઘામાં 10થી 12 છોડવા છે હોય, બાકી કોઈ.
તમારે ટોટલ કેટલા વીઘાનું વાવેતર છે?
30 વીઘા.
ટોટલ તુવેરનું 30 વીઘાનું છે. હા ખેડૂત મિત્ર, અને આ પ્રગતિશીલ ખેડૂત છે, એની પાસે જમીન પણ મોટી છે. આ એક શેઠે તમારી પાસે કેટલા વીઘા જમીન છે?
અહીંયા 52 વીઘા.
52 વીઘા પોતાની પાસે જમીન છે, એમાંથી 30 વીઘાની આ તુવેર વાવેલી છે. અને તમે જોઈ શકો આ અત્યારે ફિલ્ડ અત્યારે વઢાઈ રહ્યો છે, આ બાજુ વઢાઈ ગયું છે, હું તમને હમણાં બતાવું. તો આ બાજુ અમે આજે નીકળવાનું થયું હતું કે આપણે ખેડૂતની મુલાકાત લેવી અને બીજા ખેડૂતને પણ ખ્યાલ આવે કે આપણે વાવેતર આનું કરવું જોઈએ કે ન કરવું જોઈએ. આમાં બેનિફિટ બે વસ્તુના હોય છે, કોઈ નબળું પાસું હોય અને સારું પણ પાસું હોય છે. અને મેન આમાં પાછું તો શું છે કે સૌથી પહેલાં પાકી જાય અને ઉત્પાદન ઓની સરખામણીમાં સારું આવે. ઘણી વખત એવું છે, જો વહેલી પાકતી હોય તો ઉત્પાદન પણ ન આપતું હોય. તો આ જે ખેડૂત મિત્રને વાવેતર કરવાનું હોય અને ટૂંકી મુદતની વેરાયટીમાં બેસ્ટ વેરાયટી સાબિત થશે. તો બસ આજે આટલું, નમસ્કાર.